અમે એમાં ભોગ બનનાર છીએ અને ઘટના એવી છે કે મની પ્લાન ઇન્વેસ્ટમેન્ટના નામની રાજકોટમાં રનવે હાઇટ્સ કોમ્પ્લેક્સમાં નીરવ મહેતા નામની વ્યક્તિએ એક પેઢી શરૂ કરેલી હતી. એમાં દર મહિને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાથી 10થી 15% જેવું તમને વળતર મળી રહેશે એવી સ્કીમ આપેલી હતી. એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું. એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને 1 કે 2 મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેઢી એની બંધ કરીને જતા રહેલ છે. અને હાલ એ બાબતે રાજકોટના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે. અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલીને બહાર આવે. આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકે એમ છે. અત્યારે સાત વ્યક્તિઓ ભોગ બનનાર છે. ફરિયાદ એક જ નોંધાણી છે. સાત વ્યક્તિઓએ એની અંદર નિવેદનો આપેલા છે અને પુરાવા આપેલા છે. ટોટલ અત્યારે 31 લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે. ઓફિસ આશરે 2 એક વર્ષ ત્યાં ચાલતી હતી એવા અમને મેસેજ છે અને વળતર 2 માસ જેવું વળતર આપેલ છે, એ પછી નથી. એક માસ એવું કીધું કે તમને આ મહિને 15% મળશે, પછી કે શેર બજાર નીચે જાય છે તો 10% મળશે, એવી રીતના એ બધાને સમજાવતા હતા.